નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. દર્શક મિત્રો, જો પિતા દ્વારા સ્વપાર્જિત મિલકત ઊભી કરવામાં આવેલ હોય અને જો એની અંદર સંતાનો હક માંગે તો દર્શક મિત્રો, જ્યાર સુધી પિતાજી જીવિત છે ત્યાર સુધી એ માત્ર પિતાની ગણાય છે. હવે જો પિતાજી હયાત નથી તો એમના જે સંતાનો છે એ મિલકત ઉપર હક કે અધિકાર જમાવી શકે છે. પરંતુ દર્શક મિત્રો, જો પિતા ઈચ્છે અને જીવતા જીવ એ એમની જે પોતાની કમાણીથી ઊભી કરેલી જે પણ મિલકત છે એની જો વિલ દ્વારા કોઈ પણ વ્યક્તિને જો એમને આપી દીધી તો પછી તેમાં તમારા સંતાન તરીકેનો પણ એની અંદર અધિકાર નથી કે તમે તમારા પિતાજીની જે સ્વપાર્જિત મિલકત છે એને પ્રાપ્ત કરી શકો. પરંતુ તમારા પિતાજી કોઈપણ પ્રકારની વિલ નથી કરી અને જો અવસાન પામે છે તો સ્વપાર્જિત મિલકતની અંદર દર્શક મિત્રો તમારો સંપૂર્ણ અધિકાર રહે છે. એટલે દર્શક મિત્રો, જ્યારે પિતાએ પોતાની કમાણી દ્વારા જે પણ મિલકત ઊભી કરી હોય તેની અંદર એ ઈચ્છે તેને આપી શકે છે, એવું જરૂરી નથી કે સંતાનોને જ આપે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.